આજે સવારથી એક સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામના માધ્યમથી ગૌતમ પટેલ કરીને કોઈક વ્યક્તિ છે, જે મને કહે છે કે હું એલબી ગ્રુપ, લોરેન્સ બિશ્નોઈ ગ્રુપમાંથી છું અને અમે તને જોઈએ છે, તું કેટલા ટાઈમથી સરકાર વિરુદ્ધ બોલી રહ્યો છે, સરકારના આમ કરી રહ્યો છે, વિશ્વામિત્રી માટે બોલી રહ્યો છે, પેલા માટે બોલી રહ્યો છે, લારી ગલ્લાવાળા માટે બોલી રહ્યો છે. એટલે મેં એવી વાત કરી કે મેં કીધું, ભાઈ, તો શું છે? તો કહે છે, તું હવે આ બધું બંધ કરી દેજે, નહીં તો તને ચોવીસ કલાકમાં મારી નાખીશું. અમારું ગ્રુપ બહુ સક્રિય છે, અમે કોર્ટ, કાનૂન, કાયદા, પોલીસને નથી માનતા, અમારા પર ચારથી પાંચ કેસ થઈ ગયેલા છે, છઠ્ઠો તારે કરવો તો કરી દેજે, અમે તમને આમ કરી દઈશું, તેમ કરી દઈશું. આવી જેમ તેમ ધમકીઓ એમ કેમ અમને આપતા હતા. સવારથી અમે એમને પૂછી રહ્યા છે કે ભાઈ, તું આટલી મોટી તારી ડેરિંગ કઈથી થઈ, તને કોણ, તારી પાછળ કોણ છે, તને શું છે, એટલે આમ કોણ છે તારા સપોર્ટમાં આવું બધું કરે? તો કે અમે ડોન છીએ, અમે જ અમે આ સરકાર કાયદો કાનૂનને બિલકુલ નથી માનતા અને અમે અગાઉ પણ બધા બહુને આવી રીતે હિસાબ કરી દીધો છે, તો તમારો પણ હિસાબ કરી દઈશું જો તમે બોલશો તો. એટલે સામાજિક લોકો સરકાર માટે કંઈક બોલે, સરકારનું કોઈક જગ્યા પર ખોટું થતું હોય, કોઈ જગ્યા પર પબ્લિકનું નુકસાન થતું હોય, તો એની માટે અવાજ ઉઠાવે. એટલે એને અવાજ ઉઠાવવાનું બંધ કરવા માટે, એને ચૂપ રહે કરવા માટે કંઈક ને કંઈક સરકારમાં તમારે એવું ધમકી આલવાની, તમારે એવું આ સામાજિક લોકોને ધમકી આલો એટલે સામાન્ય પબ્લિક તો બિચારી, સામાજિક લોકો ડરી જાય તો સામાન્ય પબ્લિક તો એમને એમ બેસી જાય, કોઈ બોલે ના, કશું ખોટું નહીં, એટલે ખોટું થવા દેવાનું, જે કરે ચાલવા દેવાનું, પણ આના વિરુદ્ધ અવાજ નહીં ઉઠાવવાનો. એવું આ લોકો છે જેનું વિચારધારા છે. મને એવું લાગે છે કે આ વ્યક્તિનું લોરેન્સ બિશ્નોઈ જોડે દૂર દૂર સુધી કોઈ નાતું નહીં હોય, પરંતુ લોરેન્સ બિશ્નોઈના નામ પર ભાજપના જ કોઈ અખરોટનું આ કામ છે કે આ રીતના ધમકાવવાના સામાજિક લોકોને. પણ અમે એવા ડરવાવાળા નહીં. ભાજપની આખી ફોજ આવી જાય, જે કોઈ વિરોધીઓ એ આવી જાય, કોંગ્રેસવાળા આવી જાય, બધા આવી જાય. જો શહેરનું ખોટું થશે તો અમે બોલીશું, શહેરમાં કોઈની જોડે અન્યાય થશે તો અમે અવાજ ઉઠાવીશું. જ્યાં પણ સરકાર ખોટું થતું હશે કે ક્યાં પણ કોઈને નુકસાન થતું હશે, સામાજિક વ્યક્તિની ફરજ છે. અને તમે મારવાની ધમકી આપો છો તો તમે મારવા તૈયાર હોય આ વડોદરા શહેર માટે મને, તો હું પણ આ વડોદરા શહેર માટે મરવાય તૈયાર છું. જો તમે તૈયાર હોય તો મારીને બતાવો મને. તો આવી ધમકીઓથી અમે બીતા નથી. સરકારની સિસ્ટમમાં અમને ભરોસો છે, વિશ્વાસ છે, ન્યાયતંત્ર પર ભરોસો છે. અમે કમિશનર સાહેબને જે એકવાર રજૂઆત કરવાની કરી દીધી, સાહેબે પણ કીધું છે કે પોલીસ સ્ટેશનમાં જઈને એફઆઈઆર કરાવી દો, એટલે જે કે લીગલ હવે પ્રોસેસ છે એ થશે.
રક્ષણની જરૂર છે સ્વેજલ?
કોઈ બિલકુલ રક્ષણ નહીં, હું એકલો જ કાપી છું. આવા હજાર જણા આવી ગયા, હજાર જણા આવીને જાય. હું સામાજિક કાર્યકર્તા છું, હું એકલા હાથે જ આ લોકો બધા પર કાપી છું.
કેદારનાથ જાઓ છો ત્યારે તમારી રક્ષાનું શું?
મારી રક્ષા તો મહાદેવ જાતે જ. હું તો મહાદેવના શણગારમાં જઈએ છીએ. અમને મહાદેવના ભક્તો હોય એ કોઈ દિવસ કોઈનાથી બીતા ના હોય, અને મને નથી લાગતું કે આવા નાની ને મોટી ગેંગ લોરેન્સ બિશ્નોઈની એનાથી ડરવાની જરૂર છે.
સારું, હવે પરશુરામનું રૂપ જોવા મળશે?
હવે આ જે આ જો એ જે બોલનાર વ્યક્તિ છે એ જો એની જે સમાજ છે, એના મા બાપ છે, એમની જો એ સાથ માનતો હોય તો રૂબરૂ આવી જાય, ફેસ ટુ ફેસ વાત કરીને બતાવે. પબ્લિક વચ્ચે જે કહેશે તે, એના ગામમાં કહેશે તો એના ગામમાં, એના લોરેન્સ બિશ્નોઈના ગામમાં કહેશે ને ત્યાં સ્વેજલ વ્યાસ આવીને એની સાથે રૂબરૂ ફેસ ટુ ફેસ વાત કરવા તૈયાર છે. પણ નહીં તો તાકાત હોય તો આવી જાઉં, હું પણ તૈયાર છું.